બનાસકાંઠામાં દાંતા તાલુકાના વશીગામમાં જમીન વિવાદમાં થયેલા ફાયરિંગ કેસમાં પોલીસે મહત્વપૂર્ણ કાર્યવાહી કરી. આરોપી હરસંગજી ઠાકોર સાથે ઘટના સ્થળે જઈને સમગ્ર બનાવનું રિકન્સ્ટ્રક્શન કર્યું. ગઈકાલે બનેલી ઘટનામાં આરોપીએ મકાઈના ખેતરમાં છુપાઈને દેશી તમંચાથી ફાયરિંગ કર્યું હતું. આ ફાયરિંગમાં અમરતજી ઠાકોરને પગમાં ભાગે ગોળી વાગી હતી, જેમને એકસો આઠ મારફતે રેફરલ હોસ્પિટલમાં ખસેડાયા. વધુ સારવારની જરૂરિયાત જણાઈ તો તેમને પાલનપુર રિફર કરવામાં આવ્યા હતા. પોલીસે આરોપી પાસેથી ગુનામાં વપરાયેલી દેશી બંદૂક કબજે કરી. આ ઉપરાંત તેના ઘરમાંથી ચાર કારતૂસ પણ જપ્ત કર્યા અને વધુ તપાસ આ મામલે શરૂ કરી.
જે આરોપી છે હરસંગજી બદાજી ઠાકોર, એ એના પાક રક્ષણની જે બંદૂક છે એ લઈને આવી અને જે ફરિયાદી અમરતજી ભીખાજી ઠાકોર ઉપર ફાયરિંગ કરેલ છે અને એમના જે જમણા પગના જમણા પગના સાથળ ઉપર બંદૂકના સરા વગાડીને ઈજા કરેલ છે અને જાનથી મારી નાખવાની કોશિશ કરેલ છે, જે અંગે દાંતા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરેલ છે. હાલમાં ફરિયાદી એ અંડર ટ્રીટમેન્ટ છે પાલનપુર સિવિલ, અને આરોપીને પોલીસે પકડી પાડી અને એના જોડેથી જે લાયસન્સવાળી બંદૂક છે.